કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આપણા વિડીયોની અંદર હું તમને જણાવું તો કે જે સરકારે ખેડૂતોને મદદ કરવા માટે શું શું વ્યવસ્થા કરી છે તે સંપૂર્ણ માહિતી હું તમને આપું. અને તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. હવે ખેડૂત મિત્રો, છેલ્લા કેટલાય દિવસથી એટલે કે બે ત્રણ દિવસથી ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ છે અને આમ તો ચોમાસાની વિદાય થઈ ગઈ હતી, પણ માવઠું થયું અને માવઠું પણ કેવું કે ખેડૂતો માટે કાળ વર્તાવ્યો છે. જે ચોમાસાની અંદર વરસાદની હેલી થાય તેવું દસથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ થયો. આમ તો ખેડૂત મિત્રો, ચોમાસાની શરૂઆતમાં જ્યારે ઉનાળુ પાકોનું ખેતી હાર્વેસ્ટિંગ ચાલુ હતું એવા જ સમયે વરસાદ થયો, તો ઘણા પંથકની અંદર ઉનાળુ પાકોની અંદર પણ ખેડૂતોને નુકસાન થયું. તેમ છતાં પણ આગા પાછું કરી અને જે ખેડૂતોએ નવી સિઝનની અંદર નવા સપનાઓ લઈને વાવેતર કર્યું હતું, મગફળી જેવા પાકો પણ સારા એવા થયા અને બીજા પણ ખેતી પાકોની અંદર સારો એવો વરસાદ થયો હતો. તો ઉત્તર ગુજરાતની અંદર પણ તેની પહેલાં પૂર જેવી પરિસ્થિતિ થઈ અને હવે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આવી જ પરિસ્થિતિ થઈ, તો ખેડૂતોને ખૂબ જ નુકસાન વેઠવાનો સમય આવ્યો છે. મગફળીની અંદર પહેલાં સરકારે ટેકાના ભાવે બસો મણની ખરીદીનો જે સંદેશ હતો તેની અંદર ચોંકાવ્યા અને પાછળથી કુદરતનો કહેર થયો છે. આ કુદરતની સામે સૌ લાચાર છે, પણ સરકારે તે સમયે ખેડૂતોને સાથે ઊભું રહેવું પડે અને નવી સિઝનની અંદર વાવેતર કરે, તેમના વ્યવહારો સચવાય અને કે જે બિયારણો નવા લાવવા પડશે, નવા પાકોનું વાવેતર કરવું પડશે, જમીનની અંદર ભેજ હશે તો ફૂગના પણ ઉપદ્રવ રહેશે, એટલે કે ખેડૂતોને ખૂબ જ માર પડ્યો છે. તો આવા સમયે સરકારે ખેડૂતોને પડખે ઊભા રહેવું જોઈએ. તો છેલ્લા કેટલાય દિવસથી વરસાદથી અનેક જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ છે અને ખેતરોમાં ભારે નુકસાન થયું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સ્થિતિનો તાત્કાલિક તાગ મેળવવા માટે મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં જવાની સૂચના આપી છે. તો મુખ્યમંત્રીના નિર્દેશ પછી પાંચ મંત્રીઓને આ પરિસ્થિતિનો જલ્દી તાગ મેળવ્યો અને સરકારને તેનો રિપોર્ટ કરવા માટેની જવાબદારી સોંપી છે અને તે મંત્રીઓએ ખેડૂતોની મુલાકાતો પણ લીધી છે. તો આજે મળેલી કેબિનેટની બેઠકમાં સર્વેની મંજૂરી આપવામાં આવી છે અને હવે ગામ સેવકો અસરગ્રસ્ત જિલ્લાઓના નુકસાનીનો સર્વે કરશે અને સર્વે બાદ રિપોર્ટ આપવા આદેશ કર્યો છે. એક અઠવાડિયામાં સર્વેની કામગીરી પૂર્ણ કરાશે. સરકારે એક અઠવાડિયામાં કામગીરી પૂર્ણ કરવા માટેનું જણાવ્યું, પણ વાવ થરાદની અંદર પૂર આવ્યા અને બે મહિના જેવો સમય થવા આવ્યો છે. બે મહિનાની અંદર થોડાક દિવસો બાકી છે, હજી કોઈ સર્વે નથી ચૂકવવામાં આવી. આ પહેલાં પણ ઘણી જગ્યાએ સર્વે માટેની જે બાકી હતું તે કોઈ ચૂકવવામાં નહીં આવ્યું. સુઈગામ પંથક જેવા પંથકો એવા છે કે ત્યાં હજી સુધી પાણી પડ્યું છે અને ખેડૂતોને પણ દિવાળી હોય છે કે ઘણા વેપારીઓ જે અધિકારીઓ છે દિવાળીની અંદર સરકાર બોનસ આપે તેની રાહ જોતા હોય છે. તો તમે પણ ખેડૂતોને જલ્દી ખાતાની અંદર પેમેન્ટ નાખો તો ખેડૂતોના વ્યવહારો સચવાય, તેમને નવી સિઝનનું વાવેતર થાય, તેમને પણ ઘણા સામાજિક પ્રસંગો કરવાના હોય છે, તો આવા સમયે તેમને પણ એક હૂંફ મળી રહે. તો સરકારે આ બાબતે જલ્દીથી નિર્ણય લેવો જોઈએ. હવે હું તમને જણાવું તો કે જે પાંચ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે તેમાં મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાની મુલાકાતો લેશે. તો bhavnagar જિલ્લાના સિહોર ખાતે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને સિહોરના કાજાવદર ગામની મુલાકાત લઈ અને ખેડૂતો સાથે ચર્ચા કરી હતી. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી પોતે સતત પરિસ્થિતિનો નજર રાખી રહ્યા છે અને ખેડૂતોને પૂરતી મદદ મળી રહે તે માટે જરૂરી પગલાં લેવાશે. હવે amreli જિલ્લામાં રાજ્યના કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કૌશિકભાઈ વેકરિયાએ સાવરકુંડલાના જાબાળ અને ઘનશ્યામનગરના ગામોમાં ખેતરોની મુલાકાત લઈ અને મગફળી તેમજ કપાસ સહિતના પાકોમાં થયેલા નુકસાનનું પર નિરીક્ષણ કર્યું અને જણાવ્યું કે પાકની નુકસાનની તાત્કાલિક સર્વે કરવા માટેનો આદેશ આપી દેવામાં આવ્યો છે અને સરકાર ખેડૂતોની પડખે રહી અને મદદરૂપ બનશે. ગીર સોમનાથ જિલ્લામાં વન અને પર્યાવરણ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને તથા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ આ વિસ્તારના વરસાદી અસરગ્રસ્ત ખેડૂતોના વિસ્તારોની મુલાકાત લીધી હતી. બંને મંત્રી ખેતરોમાં પાણી વચ્ચે ઉતરીને પાકની પરિસ્થિતિને નિહાળી હતી અને ખેડૂતોને હૈયા ધારણા પણ આપી હતી. સાંસદ રાજેશ ચુડાસમા પણ તેમની સાથે અને સ્થાનિક આગેવાનો પણ તેમની સાથે જોડાયેલા હતા. એવી જ રીતે આદિવાસી વિકાસ મંત્રી નરેશભાઈ પટેલે તાપી જિલ્લાની અંદર પણ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. તો હવે ખેડૂત મિત્રો, આમ તો સમગ્ર ગુજરાતની અંદર વધારે વરસાદ છે અને હમણાં સમાચાર મળ્યા તે પ્રમાણે ડીસા વિસ્તારની અંદર પણ બટાકાનું વાવેતરની શરૂઆત થઈ ગઈ હતી, ત્યાં પણ ખૂબ જ વરસાદ પડ્યો છે, તો તે બટાકાના પણ રોગ આવવાનો, ઉપદ્રવ આવવાનો પ્રશ્ન રહેશે. તો તમામ ગુજરાતની અંદર વરસાદથી ખેતી પાકોની અંદર નુકસાન થઈ ગયું છે, કેમ કે સમય તો હાર્વેસ્ટિંગનો અને વરસાદ ધાર્યા કરતો વધારે વરસી ગયો છે. તો આવા સમયે સરકારે ખેડૂતોને પડખે ઊભો રહીને યોગ્ય અસરથી તાત્કાલિક સહાય ચૂકવવી જોઈએ અને ખેડૂતોના દેવા માફી અંગે પણ વિચારવું જોઈએ, કેમ કે સતત બે સિઝનની અંદર વરસાદ આ કુદરતનો મહાર આવ્યો છે. તો આવા સમયે ખેડૂતોના જે દેવા છે તે સરકારે માફ કરવા જોઈએ પણ વિચારવું જોઈએ. આ બાબતે તમે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો, કેમ કે ઘણા ખેડૂત મિત્રો આ વીડિયો જોતા હોય છે પણ એ કોમેન્ટ નહીં કરી શકતા તો સરકાર ક્યાંથી વિચારશે? ખેડૂતો સંગઠન નહીં હોય તો આ બાબતે ક્યાંથી નિરાકરણ આવશે? કેમ કે ખેડૂતો કંઈ માંગશે તો જ સરકાર આપશે. તો તેના બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવો. આ વિડીયોને બીજા ખેડૂતો સુધી શેર કરો અને તમારો જે ખેતીની અંદર નુકસાન થયું છે અને કોઈ તેની બાબતે પણ તમે કોમેન્ટની અંદર અભિપ્રાય અવશ્ય આપજો, કેમ કે ખેતીની અંદર સો ટકા નુકસાન છે, મગફળી કાળી થઈ ગઈ છે, ઉગી ગઈ છે, કપાસની અંદર પણ નુકસાન, તમામ ખેતી પાકોની અંદર ખૂબ જ નુકસાન જણાય છે. આભાર.